પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બિલીપત્ર ચડાવવાનો અનોખો મહિમા છે. બિલીપત્ર ભગવાન ભોળાનાથને પ્રિય માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનો ઉલ્લેખ કરાયો છે. બિલીપત્ર શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. પરંતુ સામાન્ય રીતે બિલીપત્રમાં 3 પાન હોય છે, જ્યારે ભાગ્યે જ જોવા મળતા 5, 7, 1 અને 11 પાનના બિલીપત્ર દુર્લભ માનવામાં આવે છે. અત્યારે ધારીના દિતલા ગામે આવેલ એક વાડીમાં દુર્લભ એવા 5 પાનના 3 વૃક્ષ આવ્યા છે. શ્રાવણ માસમાં શિવભક્તો આ 5 પાનના બિલીપત્ર લેવા માટે આવે છે. ત્યારે ધારી તાલુકાના દિતલા ગામે રહેતા અને ખેતીકામ કરતા ઉકાભાઈ ભટ્ટી નામના ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બિલીપત્રના 3 વૃક્ષો આવ્યા છે. મોટા 3 વૃક્ષો પર 5 અને 7ના બિલીપત્ર આવ્યા છે. ખેડૂત ઉકાભાઈએ જણાવ્યું કે પહેલા 3 પાનના જ બિલીપત્ર આવતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી 5 પાનના બિલીપત્ર આવે છે. આ 3 વૃક્ષ પર મોટા ભાગ્યે 5 પાનના બિલીપત્ર જોવા મળે છે. શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર લેવા માટે ભાવિકોનો ભારે ઘસારો જોવા મળે છે. બિલીપત્ર મેળવવા ભાવિકો દૂર દૂરથી આવે છે. ખેડૂત ઉકાભાઈ દ્વારા બિલીપત્ર ઉતારી શિવભક્તોને આપવામાં આવે છે. શિવ મંદિરોમાં જાતે મોકલે છે. ભાવિકો મંગાવે તેને ફ્રીમાં મોકલી આપે છે. હાલ શ્રાવણ માસમાં આ દુર્લભ બિલીપત્ર મેળવવા ભાવિકો દિતલા ગામે જોવા મળ્યા હતા. શ્રાવણ માસમાં બિલીપત્ર મેળવવા શિવભક્તોએ વાડીએ આવી આ દુર્લભ બિલીપત્ર નિઃશુલ્ક લઈ જાય છે. તેમજ AMDAVAD, RAJKOT, બરોડા, સુરત શહેર સહિતના ભાવિકો આ બિલીપત્ર મંગાવે છે. 3 પાનનું બિલીપત્ર ભગવાન શિવના ત્રિશૂળનું પ્રતીક ગણાય છે. ઘણા લોકો શિવજીના ત્રિનેત્ર સાથે સરખાવે છે. લોકોની માન્યતા પ્રમાણે બિલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે, જ્યારે 5 પાનનું બિલીપત્ર ભગવાન શિવના 5 મુખનું પ્રતીક માનવામાં આવે છે. શિવના 5 રૂપો સઘાજાત, વામદેવ, અઘોર, તત્પુરુષ અને ઈશાનનું તેમજ પંચતત્વ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું પ્રતિનિધિત્વ કરે છે. આમ 5 ભગવાન શિવને પ્રિય બિલીપત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ? પાનનું બિલીપત્ર શિવ ભક્તિ, આધ્યાત્મિક શુદ્ધતા અને બ્રહ્માંડની શક્તિઓ સાથે જોડાયેલ છે. જ્યારે 7 પાનના બિલીપત્ર વૃક્ષનું નિર્માણ થયું માતા પાર્વતીના પરસેવામાંથી. પરસેવામાંથી ઉત્પન્ન બિલીપત્ર શિવના 7 ગુણો અથવા સપ્ત થયેલા બિલીપત્રના વૃક્ષ, પાન, મૂળ, થડ, ડાળી બધામાં માતા પાર્વતીનો અલગ અલગ સ્વરૂપે વાસ છે. આમ બિલીપત્રમાં માતા પાર્વતીનું પ્રતિબિંબ તથા સ્વરૂપ હોવાના ઋષિઓનું પ્રતિનિધિત્વ કરે છે. બિલીપત્ર શિવજીને અત્યંત પ્રિય છે, તેથી શિવલિંગ પર બિલીપત્ર ચડાવવામાં આવે છે.
હવે મારું નામ ઉકાભાઈ ભટ્ટી, ગામ દિતલા, તાલુકો ધારી. હવે એક ઝાડ બીલીનું મારે ત્યાં ભોળાનાથની કૃપાથી મારે ત્યાં ઉગ્યું છે અને આવું ઝાડ ભાગ્યે દુર્લભ હોય, ક્યાંય પંચમુખી પાન હોતા નથી, પણ મારે ત્યાં એક ઝાડ ઉગ્યું છે. એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક એક ઝબલું આપું છું. કોઈ સ્વાર્થ નથી રાખતો, દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું. અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે, બાણેશ છે, પાતળેશ્વર છે, હાથમાદેવ છે, દ્રોણેશ્વર છે, ત્યાં બધી હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે, સાધુ સંતો, એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે.
અંદાજે દરરોજના કેટલા પાન ચાલે?
દરરોજના એનું કોઈ નક્કી, દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય. કંઈક માણસો ઝાઝા આવે, કંઈક માણસો ઓછા આવે, એટલે 25-30 જબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાન એને મળી જાય છે, કોઈને ધક્કો થતો નથી. આ ભોળાનાથની કૃપાથી કુદરતી ઉગ્યું છે. પહેલાં એમાંય ત્રણ જ પાન આવતા હતા, પણ દાદાની દયાથી એમાં હવે 5 પાન મળ્યા આવવા, એટલે આખું ઝાડ જ 5 પાનનું થઈ ગયું છે. એટલે એ દાદાની એટલી કૃપા તો જ આપણે એને ઉગે, નકર થોડું ઉગે.
કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમન કરુણાયન જાહિદીન પરને કરહુ કૃપા મર્દન મયન. શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી 11 મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે 21 મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર ડીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. 11 મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી, પંચમુખ છે ભગવાન શિવ, પંચાનંદ છે ભગવાન શિવ, અખંડાનંદ છે. એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે. એક એક પર્ણનો, ત્રણ પાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સંહારકમ મેઘ બિલ્વ શિવાર પરમસ્તુ. ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિક રૂપ સામાન્ય બિલ્વપત્રમાં. પછી બહુ એવું નહીં કરવું કે આ મળે કે ન મળે, ભગવાનની પૂજામાં બિલ્વ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી બન્યા ભગવાનની પૂજા અધૂરી રહે. એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપણા આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજીપો વરસે એવી મારી શુભકામના સાથે આપ બધાને હર હર મહાદેવ, જય સીતારામ.